સુરતની સુમુલ ડેરી દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ડેરી માનવામાં આવે છે, ત્યારે મહારાષ્ટ્રથી દૂધ લાવીને કેટલીક મંડળીઓ દ્વારા આ દૂધમાં આપવામાં આવતું હતું. ત્યારે આ મુદ્દો હવે રાજકીય સરકાર સુધી પહોંચ્યો છે. બે હજાર ચોવીસથી બે હજાર પચીસના વર્ષની આ છેલ્લી બોર્ડ ઓફ ડિરેક્ટરની બેઠક મળી હતી, તેમાં પણ આ મુદ્દાને લઈને કોઈ પણ પ્રકારની ચર્ચા થઈ નથી. દૂધનો ખેલ થઈ ગયો અને હવે ભીનું સંકેલવાની તૈયારી થઈ રહી હોય તે પ્રકારનું વલણ પ્રમુખ અને ઉપપ્રમુખનું સામે આવ્યું છે. જાણે કંઈ થયું જ ન હોય તે પ્રકારે પ્રમુખ અને ઉપપ્રમુખે મીડિયા સામે દાવા કર્યા અને બેઠકમાં વાર્ષિક હિસાબો મંજૂર કરવામાં આવ્યા તે પ્રકારની વાત પ્રમુખ માનસી પટેલ દ્વારા કરવામાં આવી હતી. તો બીજી તરફ એક હજાર કરોડના કૌભાંડને લઈ ઉપપ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારનું કૌભાંડ થયું નથી અને આ બાબતે મને પૂછવામાં પણ નથી આવ્યો. જો કે એક પણ રૂપિયો કૌભાંડનો સાબિત થશે તો હું સરકારી આગેવાન તરીકે રાજનીતિમાંથી રાજીનામું આપી દઈશ.
સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની આ ચોવીસ પચીસની અંતિમ કારોબારી હતી.
ભાઈબંધ, બાઈક ચાલુ છે, એક મિનિટ.
એમાં અમે વાર્ષિક હિસાબો મંજૂર કર્યા અને તેની સાથે આવનારા દિવસોના જે આયોજન છે એની પણ અમે ચર્ચા કરી અને આ બોર્ડે સર્વાનુમતે એજન્ડાના તમામ કામો પૂરા કરીને મિટિંગ પૂરી કરી.
સર, જે મંડળીને દંડ ફટકારવાની જે વાત હતી તેને લઈને શું કહેશો?
અમારી સંસ્થા અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે. અમૂલ ફેડરેશનના નિયમો પ્રમાણે અમે કામ કરીએ છીએ. દંડ ફટકારવાની કે દંડ કરવાનો કોઈ સવાલ નથી, પણ અમારી જે બારસો જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ, નિયમો, નીતિઓ નક્કી કરીએ છીએ. સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ. એટલે અમારા નિયમની બહાર અમારો જ કોઈ પ્રતિનિધિ જાય, પ્રતિનિધિ મીન્સ કે મંડળી, તો અમે એને કંટ્રોલ કરવા માટે આ કરીએ છીએ.
કઈ રીતે કંટ્રોલ?
અમૂલ પેટર્નની બહાર જઈને બહારનું જે દૂધ ઠંડુ આવ્યું, ઠંડુ દૂધ એટલે એડલ્ટ્રેશનવાળું નહીં, એ ઠંડુ દૂધ પણ નહીં, પણ અમારી જે મંડળીઓ છે, અમારા જે સભાસદો છે એ ગામની મંડળીમાં જ ભરે, બહારથી લાવીને વેપાર નહીં કરે, એવો અમારો અમૂલ પેટર્નનો નિયમ છે.
આ નિયમ તો તૂટ્યો હતો સાહેબ, આ નિયમ તૂટ્યો એટલે તો દંડ કરવામાં આવ્યો હતો ને.
નિયમ તૂટ્યો છે માટે અમારા કુટુંબીજનો જ છે આ મંડળીવાળા, સમજો તમે, એ પારકા નથી.
તો પછી સચિવ સુધી વાત કેમ ગઈ?
પણ
સચિવ સુધી ફરિયાદ શા માટે ગઈ?
એ તો સમાચારો આવ્યા
પરિવાર
અને વાત તો સચિવ સુધી સરકાર સુધી જાય, એમાં કઈ નવી વાત છે નહીં.
તો સાહેબ, એક બીજા ડિરેક્ટર ઉપર હાથ ઉમાપવાની જે વાત હતી તે કેટલી યોગ્ય છે, કઈ રીતે જોઈ રહ્યા છો આને?
એવી કોઈ વાત છે નહીં. સમગ્ર બોર્ડ દૂધ ઉત્પાદકોના હિતમાં કામ કરે છે.
એક હજાર કરોડ રૂપિયાની તમે વાત કરો, જે વાત કરી તે વ્યક્તિને પૂછી લો જેણે કર્યું હોય તેને. આક્ષેપ આક્ષેપ કરો તો આક્ષેપ કરે એટલે મારે મારે બધું લઈને જવાનું.
સાહેબ, આક્ષેપ તમારી પર છે.
અહીંયા બધું જ રેકર્ડ છે. મીડિયા બેસી જાઓ, પૂછો, જાઓ, છૂટ છે, ટ્રાન્સપરન્ટ છે. કોઈને રોક્યો આજ દિન સુધીમાં મારે કોઈ જગ્યાએ મને બોલાવીને પૂછ્યું નથી, સમજી લેજો. અને મને પૂછશે તો હું જવાબ આપવા તૈયાર છું. જેણે આક્ષેપ કર્યો છે એ પુરાવા આપી દે. કોઈ જગ્યાએ કોઈને અમે ભલામણ નથી કરતા. અમારું જીવન ટ્રાન્સપરન્ટ જીવીએ છીએ, સહકારી પ્રવૃત્તિ ટ્રાન્સપરન્ટ કરીએ છીએ. એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કોઈ જગ્યાએ કોઈ પ્રૂફ કરે ને, આ જીવન રાજકારણ સહકારી ક્ષેત્ર બધું છોડી દઈશ. Thank you.
Rajubhai, A A project થયા હતા.